શું તમારી સોસાયટી Red Zone માં તો નથી ને? નમસ્કાર, હું રિયા રાવલ અને તમે જોઈ રહ્યા છો Lalkaar News. મિત્રો, અમદાવાદ Smart City બનવા તરફ તો જઈ રહ્યું છે, પરંતુ શું તમે જાણો છો, શહેરના અનેક વિસ્તારોમાં લોકો આજે દૂષિત પાણી પીવા મજબૂર છે. જે નળમાંથી શુદ્ધ પાણી આવવું જોઈએ ત્યાંથી આજે ગટરનું કાદવ જેવું પાણી વહી રહ્યું છે. છેલ્લા 5 વર્ષમાં દૂષિત પાણીની ફરિયાદોમાં અધધ 76%નો વધારો થયો છે. શું આ વિકાસ છે કે પછી મોતના મુખમાં ધકેલાતું જનજીવન? ચાલો જોઈએ અમારો આ વિશેષ અહેવાલ. એ પહેલા લલકાર ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આ દ્રશ્ય જુઓ, આ કોઈ કેમિકલ ફેક્ટરીના સેમ્પલ નથી, પણ અમદાવાદના કોટ વિસ્તારના ઘરોમાં આવતા પીવાના પાણીના નમૂના છે. ઇન્દોર અને Gandhinagar ના દૂષિત પાણીથી થયેલા મોતના કિસ્સા બાદ હવે અમદાવાદ પર મોટું જોખમ તોડાઈ રહ્યું છે. અમદાવાદના કોટ વિસ્તારની વર્ષો જૂની પાણીની લાઈનો હવે સડી ગઈ છે અને પરિણામે ગટરનું ગંદુ પાણી પીવાના પાણીમાં ભળી રહ્યું છે. આંકડો હચમચાવી દે તેવો છે. વર્ષ 2021માં જ્યાં 42,000 ફરિયાદો હતી, તે 2025 સુધીમાં 74,000ને પાર ગઈ છે. છેલ્લા 5 વર્ષમાં કુલ 3,17,000થી વધુ અમદાવાદીઓ ગંદા પાણીની બૂમો પાડી છે, છતાં તંત્ર હજુ ઘોર નિંદ્રામાં છે. મ્યુનિસિપલ કોર્પોરેશને પોતે 26 વિસ્તારોને Waterborn Diseases એટલે કે પાણીજન્ય રોગોના હોટસ્પોટ જાહેર કર્યા છે. Bapunagar, સરસપુર, બહેરામપુર, જમાલપુર અને Rakhiyal જેવા વિસ્તારોમાં Typhoid, Cholera અને ડાયરિયાના કેસોનો રાફડો ફાટ્યો છે. એટલું જ નહીં, સેન્ટ્રલ ગ્રાઉન્ડ વોટર બોર્ડના રિપોર્ટ મુજબ ચાણક્યપુરી, Bapunagar અને Nikol જેવા વિસ્તારોમાં પાણીમાં Floride અને Chloride નું પ્રમાણ વધી રહ્યું છે. તેનાથી હાડકાના દુખાવા અને આંખોમાં બળતરા જેવી ગંભીર સમસ્યાઓ થઈ રહી છે. મ્યુનિસિપલ કચેરીમાં આ ગંદા પાણીની બોટલો બતાવીને તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે.
નગર એટલે કે નગર એટલે નળ, ગટર ને રસ્તા. આ શહેરની અંદર ભાજપા શાસકો 15-15 વર્ષથી શાસન કરે છતાં શુદ્ધ પીવાનું પાણી આપવામાં નાકામ ગયા છે. અનેક વિસ્તારોમાં વારંવાર ખોદકામ થાય, અનેક જગ્યાએ એવી ખાસ કરીને કોટ વિસ્તારમાં ને એમાં પાણીની પાઇપલાઇન, જે શુદ્ધ પીવાના પાણીની પાઇપલાઇન હોય એની સાથે ગટરની પાઇપલાઇનના જોડાણ થવાથી હજારો લોકો વારા ફરતી જુદા જુદા રોગનો ભોગ બને છે. એમાં 5 વર્ષમાં 3,17,000 કરતાં વધુની ફરિયાદો છે. ગુજરાતની અંદર જે વાત થાય તો આ માત્ર અમદાવાદનો આંકડો છે. Gandhinagar ની અંદર પ્રદૂષિત પાણીના કારણે Typhoid માં 100થી વધુ લોકોને હોસ્પિટલાઇઝ કરવા પડ્યા, બેના શંકાસ્પદ મોત થયા છે. તંત્ર સ્વીકારવા તૈયાર નથી અને આખું તંત્ર રામ ભરોસે ચાલી રહ્યું અને પ્રજાને સંપૂર્ણપણે પ્રજાના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. ત્યારે હું લલકાર ન્યૂઝના માધ્યમથી માંગ કરું છું કે જે શાસકો 15-15 વર્ષથી કરોડો રૂપિયાના બજેટ ઉપર સુખ સુવિધા ભોગવે છે, એ શહેરી નાગરિકોને કેમ પાયાની સુવિધા આપતા નથી? કેમ શુદ્ધ પાણી પીવાનું આપી નથી શકતા? કેમ એમની ઈચ્છા શક્તિ જાગતી નથી? કેમ એ હજારો નાગરિકો જ્યારે હોસ્પિટલાઇઝ થતા હોય, અનેક રોગના, પાણીજન્ય રોગના ભોગ બનતા હોય, તો કેમ શાસકોના પેટનું પાણી નથી હલતું? એ દેખાડે છે કે ભાજપાના શાસકોને માત્ર ને માત્ર ઉત્સવો અને તાઇફામાં રસ છે.
એમને લોકોના આરોગ્ય સાથે કોઈ ચિંતા નથી. જ્યાં હોસ્પિટલમાં જવું હોય ત્યાં જાય, લોકોના આરોગ્ય અને એના જીવન સાથે જે કોઈ ખિલવાડ થાય તે બાબતે એમને ચિંતા નથી. અને એટલે જ કહી શકાય કે ભાજપાના શાસકો શહેરના નાગરિકોને પાણી આપવાને બદલે પાણીમાં બેસી ગયા હોય તેવું સ્પષ્ટ દેખાય છે.
જો તાકીદે પગલાં નહીં લેવાય તો અમદાવાદની સ્થિતિ પણ ઇન્દોર જેવી ભયાવહ થઈ શકે છે. ટેક્સ ભરતી જનતાને શું શુદ્ધ પીવાનું પાણી મેળવવાનો અધિકાર નથી? ક્યારે જાગશે અમદાવાદનું Corporation તંત્ર? પછી કે કોઈ મોટી હોનારતની રાહ જોવાઈ રહી છે? આ સવાલ આજે દરેક અમદાવાદી પૂછી રહ્યો છે. વિપક્ષ પણ હવે આક્રમક મૂડમાં છે. અને તમારું શું કહેવું છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.